Surat ટેક્સટાઇલ નગરી ગણાય છે. કાપડ બનાવવામાંથી લઈને વેચાણ સહિતનું કામ થતું હોય છે, ત્યારે સારોલી વિસ્તારમાં લુમ્સના ખાતામાં આગ લાગી હતી, જેના પગલે દોડધામ મચી ગઈ હતી. સાંજે સાડા સાત વાગ્યાને લાગેલી આગમાં રાત્રે સાડા અગિયાર વાગે કાબૂમાં આગ આવી હતી. જોકે આ દરમિયાન કરોડોની કિંમતનું કાપડ બળીને ખાખ થઈ ગયું હતું. સારોલીમાં લુમ્સના ખાતામાં લાગેલી આગના પગલે દોડધામ મચી ગઈ હતી. ગતરોજ સાંજે સાડા સાત વાગ્યે લાગેલી આગ પર રાત્રે સાડા અગિયાર કલાકે કાબૂ મેળવાયો હતો. કુલ ચાર કલાક લુમ્સ ખાતામાં લાગેલી આગને પગલે ફાયર વિભાગની ચૌદ ગાડીઓ સહિતના કાફલા દ્વારા આગ ઉપર કાબૂ મેળવાયો હતો, જેમાં શહેરના અલગ અલગ ફાયર મથકોની ગાડીઓ સહિતના કાફલાઓની મદદ લેવામાં આવી હતી. ત્રણથી ચાર કલાક સુધી આગ પર કાબૂ મેળવવામાં પાણીનો મારો ચલાવાયો હતો. મોડી રાત સુધી કુલિંગની કામગીરી ચાલી હતી, જેમાં કરોડોનું નુકસાનનો અંદાજ સેવવામાં આવી રહ્યો છે. કાપડનો મોટો જથ્થો અને મશીનરી બળીને ખાખ થઈ ગઈ હતી. કાપડનો મોટો જથ્થો સંગ્રહ કરી રાખવામાં આવ્યો હતો. આ કાપડના જથ્થાને કારણે આગ વધુ વિકરાળ બની હતી. ઘટનામાં હાલ કોઈ જાનહાનિના અહેવાલ નથી.